ભારત સરકાર 20 જાન્યુઆરી પછી સી કેવાયસી એટલે કે સેન્ટ્રલ કેવાયસી નામની નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ સેન્ટ્રલ કેવાયસી ગ્રાહક રેકોર્ડ રજિસ્ટર હેઠળ કામ કરશે. તેના સંપૂર્ણ અમલીકરણ પછી કોઈપણ સરકારી કામ માટે કેવાયસી દસ્તાવેજોની હાર્ડ કોપી આપવાની ક્યારેય જરૂર રહેશે નહીં. ડિજીલોકર દ્વારા તેને વેરીફાઈ કરવાની પણ જરૂર રહેશે નહીં. તેની ચકાસણી ભારત સરકારની ઓનલાઈન સી કેવાયસી સિસ્ટમ દ્વારા જ થઈ શકે છે. આ માટે સરકારની સી કેવાયસી સિસ્ટમ હેઠળ નોંધાયેલા આઈપી એડ્રેસ અથવા લોગિન પાસવર્ડ દ્વારા જ એક્સેસ શક્ય બનશે. અધિકૃત વ્યક્તિ સિવાય જો કોઈ વ્યક્તિ કેન્દ્રીય કેવાયસી સિસ્ટમમાંથી કોઈના આધાર અથવા પાન કાર્ડ અથવા કોઈ કેવાયસી નંબર જાણવા માંગે છે, તો તેને ફક્ત છેલ્લા ચાર અંક જ દેખાશે. તેને ડાઉનલોડ પણ કરી શકાતું નથી. આ કરવા પાછળ સરકારનો હેતુ કેવાયસી દસ્તાવેજોના દુરુપયોગને મોટા પ્રમાણમાં રોકવાનો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.